નમસ્તે મિત્રો, આજે આપણે સ્વામી સચ્ચિદાનંદજીના પુસ્તક કે જે ખૂબ જ પ્રસિદ્ધ છે મારા અનુભવો, તેના વિશે વાત કરવાના છીએ. મારા અનુભવોમાં સ્વામી સચ્ચિદાનંદજીએ પોતાના જે અનુભવો છે તે ખૂબ જ સુંદર રીતે વર્ણવ્યા છે. મારી પાસે રહેલ મારા અનુભવોની કોપીમાં સ્વામી સચ્ચિદાનંદજીના હસ્તાક્ષર પણ પ્રાપ્ત થયેલા છે, જે સ્વામી સચ્ચિદાનંદજીના આશીર્વાદ સમાન છે. સ્વામીજીનું આટલું બધું પ્રસિદ્ધ પુસ્તક અને તેમાં પણ સ્વામીજીના હસ્તાક્ષર, તે ખરેખર મારા માટે એક ખૂબ જ મોટી વાત છે. મારા અનુભવો પુસ્તક સ્વામી સચ્ચિદાનંદજી, પ્રકાશક છે ગુર્જર પ્રકાશન, અમદાવાદ. સૌથી પહેલાં સ્વામીજીનો યુવાની કાળનો જે ખૂબ જ સુંદર ફોટો છે તે આપેલો છે. તેમાં પણ સ્વામીજીએ પોતાના હસ્તાક્ષર મને આપેલા છે. સ્વામી સચ્ચિદાનંદજીનો ખૂબ જ સુંદર ફોટો, તેમનો યુવાની કાળનો ફોટો. સ્વામીજી યુવાની કાળમાં પણ તેટલા જ પ્રભાવક મુદ્રામાં દેખાઈ રહ્યા છે અને સ્વામી સચ્ચિદાનંદજીના હસ્તાક્ષર. આ પુસ્તક સ્વામીજીએ પોતાના પિતાશ્રી મોતીલાલ માવજીભાઈ ત્રિવેદી અને માતુશ્રી વાલીબેન મોતીલાલ ત્રિવેદીને સમર્પિત કરેલું છે. સ્વામી સચ્ચિદાનંદજીએ પોતાના જીવનના અનુભવો કે જે જીવન ઘડતરમાં મહત્ત્વનો ફાળો જે જે પ્રસંગોએ ભજવ્યો છે, જે જે લોકોએ ભજવ્યો છે, તે બધા જ અનુભવો પોતાના આ પુસ્તકમાં સ્વામીજીએ વર્ણન કરેલું છે. આપણે બધાએ ભણવામાં જે અઢી આના એકત્રીસમું જે પ્રકરણ છે અઢી આના, તે વિશે આપણે બધાએ જોયેલું છે અને આપણે ગુજરાતીમાં તેનો અભ્યાસ પણ આપણે કરેલો છે. આપણે ભણવામાં તે પાઠ આજે પણ ગુજરાતીમાં આવે છે. આવા જ સુંદર પોતાના જીવનના પ્રસંગો જે બીજાને પણ જી પોતાના જીવનમાં પ્રેરણા આપી શકે તેવા જે પ્રસંગો છે તેમનું સ્વામીજીએ વર્ણન કરેલું છે. હવે તમે જુઓ કે બધા જ પ્રસંગો અહીંયા આપણે અનુક્રમણિકા જોઈએ છીએ. બધા જ પ્રસંગો તમે જુઓ તો તમને પુસ્તક મૂકવાનું મન ન થાય. તમે છેલ્લે સુધી વાંચો ત્યાં સુધી તમને પુસ્તક છોડવાનું મન ન થાય એવા બધા પ્રસંગો છે તે સ્વામીજીએ વર્ણન કરેલું છે. હવે આ અનુભવો સ્વામીજીના પોતાના અંગત જીવનના અનુભવો જે બીજાને પ્રેરણા આપી શકે અને શીખ આપી શકે તે બધા અનુભવો તમારે જાણવા માટે તો આ પુસ્તક હવે વાંચવું જ રહ્યું. તો તમે આ પુસ્તક વાંચ્યું હોય તો પોતાના જે અનુભવો છે તે અહીં કોમેન્ટમાં શેર કરજો, અને જે લોકોએ આ પુસ્તક નથી વાંચ્યું હજુ સુધી તે લોકો ઝડપથી આ પુસ્તક મેળવી અને આ પુસ્તક છે તે અચૂકથી વાંચજો, અને આ પુસ્તક કાયમી રૂપે પણ વસાવવા જેવું ખરું. તો મારો આગ્રહ છે કે જેમની પાસે આ પુસ્તક ન હોય તે લોકો ઝડપથી આ પુસ્તક મેળવી અને જરૂરથી વાંચે. ધન્યવાદ.